એ આવો આવો. જય બાબારી, જય બાબારી.
જય બાબારી.
જય બાબારી.
પહેલી મુલાકાત ને?
પહેલી મુલાકાત. જય બાબારી, જય બાબારી, જય બાબારી. બાબા.
પહેલી મુલાકાત અમારી.
જય ભગવાન. બેહો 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 લો, લો. આવો આવો. જય બાબારી, જય બાબારી.
જય બાબા.
જય ભગવાન.
હા.
હાલો હું હાલો.
કાળુ એમ કે ઘરે જતા રહો સીધા. હા. હા.
હાલે છોડી. હાલ મજા.
તંદુરજી આગળ કોણ?
દાદાને.
હા, તો ઓળખ્યા, ઓળખ્યા, અડધા ભાઈ ઓળખ્યા.
હાલ હાલ મને
હાલ.
બાપાને. હાલ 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 હાલ. આ એક આ તાવ લઈ
અરે ઊભો. તે બધા કેટલા આવે સોના સોના નેકરો ભાઈ. હાલો હાલો ને ફોન કરું છે નંબર પર.
બસ.
જય બાબા હરદાભાઈ. તમારા કઈ ઘટે શું અમારામાં? મજા ક્યાંથી હોય તમે સોના સોના નેકરવાનું કરો એટલે.
ના ના, ગ્રુપમાં નંબર ના.
હેલો.
એવું હે,
ના, ભાઈ, ફોન કરે ને આપણને. જય બાબારી. બસ, બસ, સોના સોના કેમ આમ આવું કરો?
મૂળ જોઈ લીધું.
અમે બહાર હોય એટલે અમારે અમે
એમનો ચહેરો જો, મારો ચહેરો જો.
કહેતા હોય આવું જો સાક્ષાત કીધું કે નહીં તમને?
રામાપીર જ બોલ્યા છે.
એ અમારું વિલેજ છે.
શેરો તમારો ઉદાસ બતાવે.
ભલાભાઈ, આપે કીધું ના, આપણે કશું બોલ્યા નહીં.
અમે તમારી બાજુ આવ્યા હતા.
ના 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 ના, માતાનું ના હોય તો
માતાનું ના કહેવાય.
અમે હે ને 3 દિવસથી રખડીએ, ક્યાં જાય નક્કી
ખબર પડતી હોય ને પડી જાય. અમે કોઈ એમ નહીં.
હા, અમે રખડવા નીકળ્યા છીએ. જે બધું જવાય અત્યારે ચિત્રા કરાવીએ. સારા સારા સારા. પણ હવે જમવામાં જુઓ ક્યાં જમ્યા? હવે નાસ્તા પાણી કર્યા તો પછી ચોકડી જઈને આપણે ભૂજન હોટલ જઈને
આવ્યો.
જૈન ગ્રુપમાં નંબર નથી મેલ્યો અત્યારે. કંટાળો ખૂબ
ગમે તે એક કરો.
નહીં, અમે
કાંટા થઈ ગયા. હવે અમારું
ના ગમે
ભગવાનનું નામ.
પેટ દબાવો તો અમારું ખબર પડે.
રામજીભાઈ ગમે તે એક કરો એમ.
તમે સમજો, અમારી મજબૂરી સમજો.
હવે ઓલે જો ચિત્રાખાડા મહેમાન આવીને બેઠા એક વાત સમજો તમે,
કાંઈ વાંધો નહીં, ભલે ઘરે અમે મેળીને આવ્યા છીએ.
હવે જમવાના પૂણા એક તો એના ઘરે અમે જમવાનો ટાઈમ હોવો પડે ને બાપા.
જે તે એક કરો ચા ના મિલાવ
કાંઈ વાંધો નહીં, તો સેટિંગ થઈ જાય.
ચા ના
લાય લાય જાય.
કેવું કર્યું?
બૈરા માણા એકલા ના એટલે સારું, શુક્ર હેડે.
પણ તો હવે જેને ભક્તિ હોય એમાં આપણે શું કરીએ?
એક કોણ એક દેખ રાખે? આદમી હોય તો ચાલે, બૈરે હેડે જ ખોટું.
એમાં ના પડાય.
તો બાપાનો વિશ્વાસ નહીં હેડી જાય.
સિંગ જબર મેટી છે મારી બેટી, હરું બારી ખાવાનો જીવ થાય.
બાપાના વિશ્વાસ ઉપર હેડી જાય, ભલે એકલું બૈરું જાતું હોય, શું ટેન્શન?
આજે બંધ કર્યું આપણે રામજીભાઈ.
આપણે બીજાને ખોટા
રામજીભાઈ બંધ કર્યું હોય, મેસેજમાં જોઈ લો, મેસેજમાં
બરાબર બરાબર બરાબર.
જે હોય હવે આયા તે એનું પ્રસાદી આવી
જોઈ લો. ના
એવું
જશે આપણે ભલે
ના,
નહીં,
જેટલું.
મેસેજમાં જોઈ લો તમે.
તમે મેસેજ આપો.
બોલો રામા પીરની.
આજ બંધ કરાયું એમ નહીં,
બોલો રામા પીરની.
અમારે તો એક ગોહડી ભરીને તો બાપા કોબળીઓ જવાની, ગોહડી બાંધાય એટલી તો.
આજ બંધ કરાવીને મુહૂર્ત જ થાય એવું થાય. કેલ્વિન મેં કહી દીધું ચોખ્ખું, એટલે આપણે ગ્રુપ તરીકે જય
બંધ થાય ને ચાલુ થાય ને બધું હાલ્યા રાખે.
હાલ રાખવાની.
શું કેવું આ બધું.
બોલો રામા
પીરની.
બોલો રામા.
હા, પીરની.
બીજી તો હારી હોય છે માણસ, આ એકલા ભાઈ હોય, સાતનો હતો બૈરો માણસ ના હેડે.
જગદીશ બાપુ તારી બીજું કઈ હતું.
હાલો તો રામજીભાઈ હવે
વિદાય લઈએ અમે. હજુ જમવાનું ઓલા આમાં કેવું છે, તમે ક્યાં રાહ જોઈ,
તમારે કાંઈ નથી કરવાનું.
હવે ખાવા મને
મેં કીધું સરસ, આપણે એવું મેં ઘડી
પણ અમારે ટાઈમ તો હચવાતો જ નહીં ને સીરી ખચવા.
ટાઈમ નહીં, નેક્સ્ટ ટાઈમ બીજી ફીર ને હરશું ને એટલે જે નહીં લાભ આલ્યો ને એમને લાભ આલજો,
આપણે 5 મિનિટની ગણતરી 1 કલાક નીકળે, ક્યાં ટાઈમ હચવાય?
આ બાપાના નેજાની તૈયારી બાપા
એમને જ લાભ હાલવાનો.
બરોબર?
અમારે એવું જોઈએ,
અમે નીકળશું 12 મહિને એક
હા
તમે ભલે કાઠિયાવાડ તમારું
વખત તો આવવાના જ છીએ.
નક્કી જ કરી લીધું હોય
હકાવાળે કોઈ
એમ આમાં તો ઘરના માનતા કરી કે અમે બે દર્શન કરવા આવશું.
સાંભળો તમે હવે, એ સાંભળો એમની વાત.
આમાં કિનાલ આવતી, આપણું આખું જતું રહેતું હતું. બે માનતા કરી કે અમે મારવાડ રણુજા હાલીને આવશું, આમાં કિનાલ ન આવે તો એ બધું ફેલ થયું. હવે જવું તો પડે ને.
એમ
તો અત્યારે લઈ
ઓ તમારે આવવું હોય ને
હે
લેવાય, તો અત્યારે લઈ લેવાય.
ચોમાસું છે ને ત્યારે
શ્રાવણ મહિનામાં ચાલુ થઈ જાય.
ચોમાં હોય તો અત્યારે લઈ લેવાય ને ભાદરવામાં તો મેળ જ ના
હવે હાલવું હે,
હા
આવે.
હાલવાનું હે,
હા,
શ્રાવણ
કાંઈ ચિંતા નહીં. તમે દિવાળી પછી ખાલી કહેજો તમારે અમે હાલવાનું થાય, તમારે ઠેઠ સુધી કોઈ ફોન ના કરો
ના ના
કોઈ વાંધો નહીં.
રસ્તા.
એ ક્યાં આપણે ટેન્શન છે એટલે કે હા
શ્રાવણ મહિના એટલે ચાલે.
અને કોઈ અમથા તમે એકલું કોઈ ના
દિવાળી પછી હાલો ને તમે
હા,
કરતા, કોઈ ટેન્શન નહીં ઠેઠ.
તરત જ દિવાળી પછી તમારે.
આપણે સાનું માનું ક્યાં બોલવાનું? ગ્રુપમાં ખોટું બોલવાની ના પાડી.
હાલો રસ્તો કાચો હતો.
અમારે તો સાચું બોલાતું જ નથી.
એમ.
હા, ગ્રુપમાં ખોટું બોલવાની ના પાડી, પણ સાચું બોલ પડાતું જ નથી ને.
એ બાબારી
અમારે કાલ સંતમાં નતું, રાજકોટના જુનાગઢ એકે નતું લેવાનું.
શાંતિ ને
હા.
રામજી બોલતા બેઠા.
પરમદી કાલ 11 વાગે, પરમદી 11 વાગે.
રામજી ભાઈ કે એક ખેતરમાં હાલવાનું, તમને 10 ખેતરો હાલ્યા. બધા હા હો બે હલવાણા. હે
હા.
બધા નીકળી
આ રસ્તો જેટલો કાપવાનો રહ્યો એટલી વાર.
હાજે બિસ્કીટ બારી નાખે તો શાકમાં પલાળ્યો. અમે શાકમાં એક ચમચો તેલ નાખી દેવાનું, પાછું ઉકળાઈ નાખવાનું, એટલે રોટલો પલળી જાય.
હા સેલભાઈ, રણછોડભાઈ આયા હે? હે સેલભાઈ, રણછોડભાઈ આયા હે? રણછોડભાઈ આવવાના? કોઈ વાંધો નહીં.
જો
તમે ગમે ત્યાં હાલો, ફોન કરજો
હા.
હાલીને તો યાત્રા કદાચ થાય ના થતી, પણ રામજીના જવા તો ખરું ગાડીમાં ગમે એમાં વચ્ચે તો હોય.
અમને અમારા ગ્રુપ.
તમારે શ્રાવણમાં હેડું છે ભાદરવામાં કે શ્રાવણમાં હેડું કે ભાદરવામાં?
એટલે ખબર પડી ને તમને?
હવે આ ફોન કરી કરશે, તમે પાકું કહી દેજો જ્યારે હેડવું હોય ત્યારે.
તમે આજ મૂંઝાણા ને એવી રીતે હું મૂંઝાણો છું ક્યારે હાલું એમ છે.
બસ બસ, વિચારીને ક્યાં છે હવે.
શ્રાવણ મહિનામાં હેડો તમે, શ્રાવણ મહિનામાં. તમારે બીજો.